Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે લોકસભાની ચૂંટણી પહેલા લોકસભામાં જે બજેટ સત્ર જે મળ્યું છે, જેમાં સૌથી પહેલા રાષ્ટ્રપતિ દ્વારા જે એમ કહેવાય કે અભિભાષણ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ આભાર પ્રવચન આજે વડાપ્રધાન NarendraModi દ્વારા આપવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણી પહેલા છેલ્લું આ જે સત્ર મળ્યું, છેલ્લું સત્ર, અને તેમાં પણ છેલ્લી વાર જ્યારે વડાપ્રધાન NarendraModi એ જે અભિભાષણ કર્યું, જેમાં અનેક એવા મુદ્દાઓને તેમના દ્વારા આવરી લેવામાં આવ્યા હતા. મુદ્દાઓ માત્ર માત્ર અન્ય કોઈ નહીં, પરંતુ તેમણે રામ મંદિરના મુદ્દાને લઈને પણ ક્યાંક ચર્ચા કરી. સાથે તેમણે જે અત્યારે હાલ તો આર્થિક પરિસ્થિતિ જે ભારતની અત્યારે હાલ તો જે સમૃદ્ધ થઈ રહી છે તેને લઈને પણ તેમણે ચર્ચા કરી. ક્યાંક કોંગ્રેસ પર આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ કર્યા કે ના, અત્યારે હાલ કોંગ્રેસ માત્ર માત્ર કેન્સલ કેન્સલ જ કરી રહી છે, તે ધીમી ગતિએ અત્યારે હાલ તો આગળ ચાલી રહી છે. અને તેમણે જે મોદીની ગેરંટી હતી તેની ઉપર પણ તેમણે એમ કહ્યું હતું કે આ વખતે જે પ્રમાણે વિપક્ષ જે અત્યારે હાલ તો સામેની લાઇનમાં, એટલે કે વિપક્ષની લાઇનમાં જે બેઠું છે તે આવતા વર્ષે પણ તમને ત્યાં જ જોવા મળશે, એટલે કે નેક્સ્ટ ટર્મમાં પણ તે ત્યાં જ જોવા મળશે. તેઓ અમારા જેવું કોઈ પણ પ્રકારનું કાર્ય કરતા નથી અને ના કરી શકવાના પણ છે, તેવી બાબત પણ તેમણે તેમાં ઉમેરી હતી. એટલે કે જ્યારે આ વડાપ્રધાન NarendraModi દ્વારા ધન્યવાદ પ્રસ્તાવ જે સંસદમાં મૂકવામાં આવ્યો તેને અત્યારે હાલ તો ક્યાંક કહી શકાય કે જે છેલ્લો જે ટર્મ જે અત્યારે હાલ તો કેન્દ્ર સરકારની જોવા મળી રહી છે, તેમાં માત્ર માત્ર કેટલા કામો કર્યા, વિપક્ષે શું કર્યું તેને લઈને ક્યાંક ચર્ચા વિચારણા કરી હોય તે પ્રમાણેની પરિસ્થિતિ પણ જોવા મળી હતી. મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે સંજીવભાઈ પંચોલી, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, સાથે સાથે અશોકભાઈ પંજાબી, કે જેઓ કોંગ્રેસ પાર્ટીના જે વાઇસ પ્રેસિડેન્ટ છે, સાથે સાથે જયવંતભાઈ પંડ્યા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. જયવંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ.
રામ રામ.
જયવંતભાઈ, જ્યારે સંસદની વાત કરીએ તો જ્યારે સંસદમાં લોકસભામાં જે બજેટ સત્રને લઈને જે પહેલી તારીખથી જે શરૂઆત, સોરી એકત્રીસમી તારીખથી જે શરૂઆત થઈ હતી, પહેલી તારીખે બજેટ જે આવ્યું, એકત્રીસમી તારીખે રાષ્ટ્રપતિ દ્વારા પણ જે સંબોધન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ જે આજે ધન્યવાદ પ્રસ્તાવ જે વડાપ્રધાન NarendraModi દ્વારા જે મૂકવામાં આવ્યો, જેમાં અનેક એવી એમ કહેવાય ને કે જે પરિસ્થિતિઓને અત્યારે હાલ તો જોવામાં આવી હતી કે ક્યાંક એવું પણ જોવા મળ્યું કે લોકસભાને લઈને અત્યારે હાલ તો જે દાવો હેટ્રિક લગાવવાનો અત્યારે હાલ તો ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે આભાર ભાષણ જે આપ્યું, જેમાં સૌથી વધારે જે નિશાને હતું તે માત્ર માત્ર વિપક્ષ કોંગ્રેસ અને પરિવારવાદ જ અત્યારે હાલ તો જોવા મળ્યું. તેમના દ્વારા અનેક એવા મુદ્દાઓને પણ આવરી લેવામાં આવ્યા હતા કે કોંગ્રેસ એક જ પરિવારમાં ફસાઈ ગઈ છે, તેમની ધીમી ગતિનો કોઈ મેળ નથી. બીજી બાજુ આર્થિક પરિસ્થિતિને લઈને પણ વખાણ કર્યા. આ જે ધન્યવાદ પ્રસ્તાવ હતો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો, સૌથી પહેલા આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
વડાપ્રધાન NarendraModi એ ભાષણમાં એમનું વક્તૃત્વ કળા છે એનો કોઈ જોડ નથી અત્યારની તારીખે. અને એમની પાસે જે હોમવર્ક હોય છે, એટલે નહેરુજી હોય કે ઇન્દિરાજી હોય કે પછી જેમણે તરફ એમણે ઈશારો કર્યો, સંકેત આપ્યો એ અર્થશાસ્ત્રી તરીકે એ પી ચિદમ્બરમ હોય, તો એ બધાનું એ હોમવર્ક કરીને લાવે છે અને આંકડા સાથે રજૂઆત કરતા હોય છે. અને એમાં આખું લાંબુ ભાષણ હતું, ખૂબ લાંબુ ભાષણ હતું, પરંતુ એમાં બધા જ મુદ્દા આવરી લીધા એમણે. અને દસ વર્ષમાં સરકારે શું કર્યું એની વાત કરીને સાથોસાથ જે એમની ખાસ બાબત છે કે વિપક્ષ પર પ્રહાર કરવો, અને એમાંય ખાસ કરીને કોંગ્રેસ સામે હોય છે એને મજા પડી જાય છે, એટલે કોંગ્રેસનું જે કંઈ નેગેટિવ બાજુ છે એને રજૂ કરતા હોય છે. મોંઘવારી ઉપર એમણે કહ્યું કે દસ વર્ષ જે યુપીએ સરકારમાં રહ્યા એમાં મોંઘવારી ખૂબ જ વધી ગઈ હતી. એની પહેલા ઇન્દિરાજીનું શાસન હતું ચુમ્મોતેરમાં, ત્યારે પણ મોંઘવારી ખૂબ વધી હતી. નહેરુજી હતા ત્યારે પણ મોંઘવારી ખૂબ વધી હતી. એટલે આ બધા પ્રહારો કર્યા, પરંતુ દુઃખની વાત એ છે કે આ સંસદમાં જે દ્રશ્યો આપણને જોવા મળે છે ઉત્તરોત્તર, વડાપ્રધાન જ્યારે ભાષણ કરતા હોય ત્યારે સતત એમના ભાષણમાં વ્યવધાન ઉત્પન્ન કરવું એ મને લાગે છે કે એ યોગ્ય ન ગણાય. કોંગ્રેસ માટે જે કંઈ એમણે પોઝિટિવ કામો કર્યા છે ત્યારે તો આટલું દેશ આગળ વધી શક્યો, એ NarendraModi પણ માને છે. પરંતુ કોંગ્રેસ છે એની છાપ છે એ દિવસે ને દિવસે વધુ ને વધુ ખરાબ કરી રહી છે. એટલે અધીર રંજન ચૌધરી જે રીતના બેઠા હતા બે હાથ પસારીને, એ એ રીતે બેસવું એ પણ મને લાગે છે કે ઉચિત ન ગણાય. જાણે કોઈ થિયેટરમાં બેઠા હોય એ રીતે બેઠા હતા. તો આ પ્રકારની વાતો છે એના કારણે કોંગ્રેસની છાપ છે એ સતત ખરાબ થઈ રહી છે. જોઈએ હવે કે એમાં સુધારો થાય છે કે નહીં.
ભાઈ, જ્યારે વડાપ્રધાન NarendraModi દ્વારા જે ધન્યવાદ પ્રસ્તાવ જે મૂકવામાં આવ્યો, જેમાં વિપક્ષ કોંગ્રેસ અને પરિવારવાદ ઉપર તેમણે નિશાન સાધ્યું હતું, તેમણે એમ જ કહ્યું કે જે અમે કાર્ય કર્યા છે તેમાં આજ દિન સુધી તમે નથી કર્યા અને ના કરી શકવાના છો. અમે અત્યાર સુધી જે કોઈ પણ કાર્ય આ દસ વર્ષની જે સરકારમાં અમે જે કર્યા છે, તેમણે જો અત્યાર સુધી કર્યા હોત તો અત્યારે દેશ ઘણો આગળ હોત. અને માત્ર ને માત્ર એક જ પરિવાર અત્યારે હાલ તો જે આખા દેશને ચલાવતો હતો તેવું પણ ક્યાંક તેમણે નિવેદન આપ્યું હતું. કઈ રીતે આપ જોઈ રહ્યા છો તેને?
ના યજ્ઞભાઈ, આ ધન્યવાદ પ્રસ્તાવ ઉપર જે જવાબ આપેલો વડાપ્રધાનશ્રીએ, એમના લાંબા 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 ભાષણમાં કશું નવું નહોતું, કોઈ પ્રકારનું કોઈ આશ્ચર્ય કોઈને થયો નથી. એમના આક્ષેપો ચિર પરિચિત જૂના આક્ષેપો, દસ વર્ષથી સતત એક જ વાત વડાપ્રધાન શ્રી વડાપ્રધાન તરીકે જે કહેતા આવ્યા છે, એ આ જ વાત એમને પોતાના લગભગ દોઢથી બે કલાકના પ્રવચનમાં આ જ વાત એમને કરી છે. તમે જોઈ શકો છો કે વડાપ્રધાન પોતાની પીઠ પોતે થપથપાતા હોય, પોતે આત્મસ્તુતિ કરતા હોય. દુનિયાના કોઈ પણ દેશમાં ચલે જાઓ, તમે જાઓ, ફક્ત તાનાશાહ દેશ હોય જ્યાં ડિક્ટેટર સરમુખત્યારશાહી હોય, ચીન હોય કે કોરિયા હોય કે લિબિયા હોય, એને બાદ કરતા જ્યાં જ્યાં ડેમોક્રેસી છે, અમેરિકા છે, બ્રિટન છે, ફ્રાન્સ છે, બેલ્જિયમ છે, તમામ દેશોમાં કોઈ પણ દેશનો રાષ્ટ્રપતિ કે વડાપ્રધાન એ પ્રવચનમાં પોતાની પીઠ પોતે કોઈ દિવસ થપથપાતા નથી અને પોતે આત્મસ્તુતિ કરતા નથી. મોદીની ગારંટીની વાત હવે શરૂ કરી છે નવી, છેલ્લા છ આઠ મહિનામાં એક નવો શબ્દ એમને ઉમેર્યો છે અને એનું નામ છે મોદીની ગારંટી. હવે મોદીની ગારંટી માંગે છે કોણ? સવાલ આ છે. મોદી સાહેબ ગારંટી આપે તો મોદી સાહેબની ગારંટી શું? હવે એની સામે હું કહેવા માંગુ છું કે ભાઈ, તમે ગારંટી બે હજાર ચૌદમાં આપી જ હતી. શું ગારંટી આપી હતી તમે પ્રજાને? અચ્છે દિન આએંગે. આજે તમે જુઓ, પર કેપિટા ઇન્કમ શું પરિસ્થિતિ છે, બેરોજગારી શું પરિસ્થિતિ છે, મોંઘવારી શું પરિસ્થિતિ છે, પરિસ્થિતિ છે, કાયદો ન્યાય શું પરિસ્થિતિ છે, બોર્ડરમાં આપણી ચીનને આપણી જમીન કબજે કરી રાખી છે, કહેવાની હિંમત નથી કે ચીને અમારી જમીન કબજે કરી રાખી છે. અને આર્મીની અંદર લશ્કરમાં ખાનગીકરણ આવી ગયું, ચાર વર્ષની નોકરી આવી ગઈ. આ આ આ જે ગારંટીની વાત કરી રહ્યા છો તો ખરેખર તમે જોઈ શકો છો કે વડાપ્રધાન સમગ્ર ભારત રાષ્ટ્રને ગેરમાર્ગે પોતાના ચિર પરિચિત ભાષણો દ્વારા એક જ વાત પહેલા કરતા હતા, કોંગ્રેસ મુક્ત ભારત હમ કરેંગે, કોંગ્રેસ મુક્ત. આ શબ્દ તો હવે નીકળી ગયો, પણ કોંગ્રેસ સામે એ જ પરિવારવાદ, એ જ પરિવાર. છેલ્લા તમે દસ પંદર વર્ષથી એક જ વસ્તુ, અને એના ભાષણમાં કોઈ નવી વસ્તુ, મેં આખું ભાષણ સાંભળ્યું, કોઈ મને નવી વસ્તુ લાગે જ નહીં, અને ફક્ત પોતાની પીઠ થતો. હવે મોંઘવારી નથી? આ હિન્દુસ્તાનમાં મોંઘવારી ખતમ થઈ ગઈ છે? આજે અબકી બાર બહોત સહી મહેંગાઈ કી બાર, અબકી બાર મોદી સરકાર. આજે મોંઘવારી ક્યાં સુધી પહોંચી છે તમે જોઈ શકો છો. આજે આટાનો ભાવ, તમે તેલનો ભાવ, આ સિંગ તેલ ત્રણ સાડા ત્રણ હજારનું આજે ડબ્બે મળી ગયું છે, લસણ ચાર ચારસો ચારસો રૂપિયા મળી રહ્યું છે. દરેક વસ્તુની મોંઘવારી વધી રહી છે, લોકો રડી રહ્યા છે. જે લોકો સો
NarendraModi એમ કહી રહ્યા છે જવાહરલાલ નહેરુએ જે ઘણી બધી જે ભૂલો કરી તેનો અત્યારે તો ભોગ આખો દેશ બની રહ્યો છે.
આ ભાઈ યજ્ઞભાઈ, આ કોઈ નવી વાત છે? જવાહરલાલ નહેરુ સાહેબને જ્યાં સુધી મોદી સાહેબ યાદ નથી કરતા ત્યાં સુધી એમને ઊંઘ આવતી નથી. આ એક ચિર પરિચિત વ્યૂહરચના છે એમની કે નથી નથી બિલકુલ નથી.
એટલે તમે એમ કહેવા માંગો છો કે એમની જોડે કોઈ મુદ્દા જ નથી એમ ને?
તમે દસ વર્ષથી ભાષણ તમે જુઓ, આજનું ભાષણ તમે જોયો ના, એની અંદર કશું નવી વાત હતી મને કહો. પંડિત જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, મેં ગારંટી આપું છું બધું સારું કરી નાખીશ, આ બધા ખરાબ છે, આ સારું આવતું નથી, બધા આ છે. આ આ આ એક વડાપ્રધાનને શોભે એવો ભાષણ નહોતો હકીકતમાં યજ્ઞભાઈ. પંડિત જવાહરલાલ નહેરુને જ્યાં સુધી, કારણ કે પંડિત જવાહરલાલ નહેરુ આ દેશના ન સિર્ફ વડાપ્રધાન, પ્રથમ વડાપ્રધાન હતા, પણ આઝાદીની લડાઈમાં બાર બાર વર્ષ એ જેલ યાત્રા કરી આવ્યા છે. એ પંડિત જવાહરલાલ નહેરુએ આ કંગાલમાંથી આ દેશનું ઊભું કર્યું હતું, ખાકમાંથી રાખમાંથી ખાકમાંથી દેશ ઊભું કર્યું હતું. અને એ વડાપ્રધાનને કોઈ ભૂલી શકે નહીં પંડિત જવાહરલાલ નહેરુને. એટલે ઇતિહાસમાં એમને એમને ભૂલાવાના પ્રયત્નો કરી રહ્યા છે મોદી સાહેબ, બીજું કશું નથી કરી રહ્યા. હું તમને ફરી કહેવા માંગુ છું કે ક્યાં છે આજે મોંઘવારી? આ ચાર વસ્તુ કરે છે કે ભાઈ અમે મહિલા સશક્તિકરણ. મહિલા તમે ગયા છો મણિપુર હજુ સુધી? ત્યાં મહિલાઓને નાગા કરીને એમનો પર બલાત્કાર સામૂહિક રીતે કરવામાં આવે છે. એક શબ્દ બોલ્યા છે મણિપુર બાબતમાં? કશું નથી. તો કઈ મહિલા સશક્તિકરણ તમે કરવા માંગો છો? કેટલી મહિલાઓ બેરોજગાર છે અત્યારે? આજે કામની કામના વેતનમાં એક જ કામ માટે અંતર આજે પણ અંતર છે. આજે પણ જે છે એ મહિલાઓ આત્મહત્યા કરી રહી છે. સાની મહિલા સંસ્કૃતિ કરીને ખાલી નારાઓ આપે, સૂત્રો આપવાના. યુવાનોની વાત કરે છે સાહેબ, હવે યુવાનો કેટલા બેરોજગાર છે અત્યારે, આપઘાત કરી રહ્યા.
ચલો ઓકે
તમે એક એક વસ્તુ જોઈ શકો છો. ફક્ત ને ફક્ત સૂત્રો, નારાઓ, ખોટી વાત, બ્રહ્મણા. હવે રામ ભગવાનને એમને પકડ્યા છે, રામ રામ જપના, દેશ કા વોટ અપના. હવે ભગવાનનો ઉપયોગ કરી રહ્યા છે, ધર્મનો ઉપયોગ પોતે કરે છે ને બીજા ઉપર આરોપ લગાવે છે. આ પરિસ્થિતિ અત્યારે આના એમના ભાષણની અંદર છે. અરે રામ ભગવાન પાછા રહેવા આવ્યા, શું છે આ? રામ ભગવાન તો સમગ્ર બ્રહ્માંડમાં કણકણમાં સમાયા છે. એમનું ઘર દરેક જગ્યા છે, એ ઘર એમનું એ નથી ભાઈ.
વાહ વાહ.
આજે રીતે કહેવામાં આવી રહ્યું છે કે રામ લલ્લા પાછા રહેવા માટે આવ્યા, પહેલા ટેન્ટમાં રહેતા હતા.
હા
આ રામ ભગવાનનું અપમાન છે, આ બીજું કશું નથી. અરે રામ તમારા તમારા મારા બધાના દિલમાં છે ને.
ઓકે અશોકભાઈ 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 આપને રોકવા માંગુ છું.
એમ કહેવા માંગુ છું, ધર્મનો તમે ઉપયોગ કરો પોતાની ચૂંટણીમાંથી. તમે પરિવારવાદનું નામ પંદર વર્ષ સતત બોલતા રહો. પંડિત જવાહરલાલ નહેરુને તમે પાણી પીને તમે કોસો, કોઈ ભાષણ એમનો નહેરુના વિરુદ્ધમાં કોઈ દિવસ બોલ્યા વગર ગયો છે? આજે સારી નીંદ આવશે અમારા મોદી સાહેબના વડાપ્રધાન.
ઓકે અશોકભાઈ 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 આપને રોકવા માંગુ છું.
નહીં, આજે બહુ સારી ઊંઘ આવશે એમને, કારણ કે નહેરુજીને ત્રણ ચાર વાર એમને મખોડી નાખ્યા. તો આ કોઈ બિલકુલ નવો ભાષણ નહોતો, ચિર પરિચિત જૂનો ભાષણની આ રિપીટેશન હતી.
ઓકે, જૂનું ભાષણનું રિપીટેશન હતું. સંજીવભાઈ, તમારી જોડે કોઈ મુદ્દા હોતા નથી એટલે માત્ર માત્ર એકના એક મુદ્દા રિપીટ કરો છો અત્યારે હાલ તો, એવો ક્યાંક આક્ષેપ થઈ રહ્યો છે.
યજ્ઞભાઈ, જે રીતે કોંગ્રેસના પ્રવક્તા વાત કરી રહ્યા છે એ એમની શું કહેવાય નિર્દોષ અજ્ઞાનતા દ્રષ્ટિપાત થાય છે, કારણ કે માનનીય મોદીજીએ આ દેશની જે કાયાપલટ કરી છે એનો આજે ચિતાર આપ્યો છે. આજે છેવાડાના વ્યક્તિને કેવી રીતે નારી શક્તિને પગભર કરી છે, લખપતિ બહેનો બનાવી છે, આવનારા દિવસોમાં ત્રણ કરોડ લખપતિ બહેનો બનશે, અને કેવી રીતે બનાવી છે એનો પણ એમણે ચિતાર આપ્યો.
ક્યાં લખપતિ બેન?
એમણે કહ્યું કે કોંગ્રેસના ગાબડા પૂરવામાં અમને પહેલી ટર્મ ગઈ. કોંગ્રેસે આ દેશમાં જે ગંદકી ફેલાવી હતી એ ગંદકી ફેલાવની દૂર કરવા માટે સ્વચ્છ ભારત અભિયાન આપવામાં આવ્યું અને પહેલા પાંચ વર્ષ કોંગ્રેસના કરેલા ગાબડાઓ પૂરવામાં ગયા. પછીના પાંચ વર્ષમાં તો હમને નયે રાષ્ટ્ર કી નિર્માણ કા નીવ રખી અને ત્યારે ટેક્સનું ઇન્ફ્રા રી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કર્યું કે જીએસટી ટેક્સ આવ્યો, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ.
હમ વાહ ભાઈ વાહ.
આ લોકોને ક્યાં ખબર હતી ભગવાન રામની આજે કણકણમાં વસે છે એવું મારા મિત્ર કહી રહ્યા છે, પણ એમણે તો પાંચસો પાનની એફિડેવિટ કરી હતી. એટલે હવે જ્યારે ભગવાન રામનું ભવ્ય મંદિર બની રહ્યું છે, ભગવાન રામના માધ્યમ થકી આખું રાષ્ટ્ર જ્યારે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ બન્યું છે.
ના ના,
ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં ત્રણસો સિત્તેર ની કલમ હતી, એ કલમ પણ આજે ગઈ છે.
સાંસ્કૃતિક
સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ બન્યું છે. માત્ર ભગવાન રામ જ નહીં, પછી સોમનાથ દાદા હોય, કાશી વિશ્વનાથ બાબા હોય કે આવનારા દિવસોમાં કામાખ્યા માતાજીનો કોરિડોર હોય.
સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ એટલે શું?
એમને ખબર નથી કે બ્રહ્મપુત્રા નદી પર વર્ષો પછી બ્રિજ કોઈકે બનાવ્યો હોય તો ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યો છે. જવાહરલાલ નહેરુએ જે ટનલની નીવ રાખેલી એ કામ પણ પૂરું કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. એક આર્થિક વિકાસ કેવી રીતે કરી શકાય, એમણે ખૂબ ખૂબ સરસ વાત કરી કે ભાઈ અમને દેશમાં સ્વચ્છ અને સંપન્ન વિરોધ પક્ષ જોઈએ છે, પરંતુ કોંગ્રેસનું એકની એક પ્રોડક્ટ.
એને ખતમ કરવું છે બધાને.
ભાઈ તમે વચ્ચે નહીં બોલશો પ્લીઝ, હું તમારી વાતમાં મરજી નથી બોલ્યો, જરા ડિબેટની ગરિમા જાળવો. એક વડીલ તરીકે હું તમને જરા વિનંતી કરું છું. એમણે એવું કહ્યું કે જ્યારે બે હજાર ચૌદનું ઇન્ટ્રીમ બજેટ હતું અને એ બે હજાર ચૌદનું ઇન્ટ્રીમ બજેટ કોંગ્રેસની સરકારે જ્યારે આપ્યું હતું ત્યારે એ ખૂબ ગર્વ લેતા હતા કે we are on the position of the eleventh position in this world. એ લોકો ગર્વ લેતા હતા. હવે જ્યારે ભારત ચોથી પોઝિશન પર છે અને આપણે કહીએ છીએ કે ભાઈ આ તીસરી બાર જબ મોદી સરકાર આએગી તબ હમ વિશ્વ મેં તીસરે સ્થાન પર હોંગે, તો એ ક્યાં ત્રીજું સ્થાન અને ક્યાં અગિયારમું સ્થાન? એટલે ગરીબોને જ્યારે ચાર કરોડ ઘર ગામડાના ગરીબોને આપવાના હોય અને એસી એસી લાખ શહેરી ગરીબોને પાકા ઘર આપ્યા હોય, દસ વર્ષમાં ચાલીસ હજાર કિલોમીટર રેલવે ટ્રેકનું વિદ્યુતીકરણ કર્યું હોય, સત્તર કરોડથી વધારે મહિલાઓને ગેસના કનેક્શનો આપ્યા હોય, એક બુલેટ ટ્રેન જેવી નવી ટ્રેનોની યોજના થઈ હોય, વંદે ભારતની વાત કરી માનનીય મોદીજીએ. એટલે જ્યાં વિકાસની વાત થાય છે, જ્યાં આ દેશમાં લોકોની સુખાકારીની વાત થાય છે, ત્યાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારી કોંગ્રેસ હંમેશા વિખવાદ ઉભો કરવાની વાત કરે છે. એમણે દુકાન ખોલી છે, મોદી સાહેબે સરસ વાત કરી, એમણે ઠેર ઠેર દુકાન ખોલી છે, પણ એ દુકાન પ્રેમની અને સંબંધોની નથી, એ દુકાન એમના ભ્રષ્ટાચારની દુકાન ખોલેલી છે. એટલે જ્યારે મોદી સાહેબે આખો ચિતાર આજે આપ્યો છે, એક અદ્ભુત ચિતાર આપ્યો છે પાછલા દસ વર્ષોનો, અને એક નવા ભારતના ભવિષ્ય વિશે પણ એમણે વાત કરી કે નવા ભારતના ભવિષ્યને કેવી રીતે આપણે મોટી ઇકોનોમી બનાવીશું, પ્લાન પોલિસી અને પ્લાનિંગ શું હશે, આ બધી જ વાતોની સવિસ્તર વાત કરી છે. એટલે યજ્ઞભાઈ એક એવા નેતા તરીકે એમણે આજે વાત કરી કે જ્યારે આપણું છાતી આપણી ગર્વથી ફૂલી ઉઠે.
આક્ષેપ કરે છે કે તમારી જોડે મુદ્દો હોતો નથી એટલા માટે જે જૂના મુદ્દાને અત્યારે તો નવા બનાવવામાં આવે છે.
નહીં, મુદ્દાઓ આ બધા જ મુદ્દાઓ છે, બધા જ મુદ્દાઓ નવા છે. રામ મંદિરનો મુદ્દો, નવું મંદિર બનાવવું એ નવો મુદ્દો છે.
યજ્ઞભાઈ રિપીટ કરે છે જૂના મુદ્દાઓ.
આ કોંગ્રેસના મિત્રો અમને કહેતા હતા કે મંદિર વહીં બતા બનાએંગે પર તારીખ નહીં બતાએંગે.
એમ નહીં એમ નહીં તમે બધું રિપીટ જ કરો છો અત્યારે સંજીવભાઈ,
સોરી,
તમે બધું રિપીટ જ કરો છો, જૂની વાતોને અત્યારે તો નવી બનાવીને મૂકો છો તેવો આક્ષેપ છે.
યજ્ઞભાઈ,
નહીં, એટલે એમને ખબર જ નથી ને કે આ દેશમાં શું નવું થયું, એમને જ્ઞાન જ નથી. મેં શરૂઆતમાં જ કહ્યું કે એ અજ્ઞાનતાના કુંડમાં જ ઊભા છે, એમને ખબર જ નથી. કારણ કે આજે એમનું જે એલાયન્સ હતું એ એલાયન્સનું એન્જિન બગડી ગયું છે, એ એલાયન્સનું એલાઇનમેન્ટ બગડી ગયું છે. એ જે ખૂબ મમતાજીએ તો આજે એમને ઘૂસવા નથી દેવા માંગતા, અને એમના જે નેતા બની બેઠા હતા નીતિશ બાબુ આજે ક્યાં છે?
સંજીવભાઈ, ક્યાંક એવો ક્યાંક એવો આક્ષેપ પણ થાય છે કે બે હજાર ચૌદ પછી દેશ આઝાદ થયો હોય એ પ્રકારની પરિસ્થિતિ છે.
આક્ષેપ કરવો જોઈએ અને ચોક્કસ કોંગ્રેસે કરવો જોઈએ, પણ એક રાષ્ટ્રના વિકાસને એક સહભાગી થવા માટે કેવી રીતે કામ કરવું જોઈએ એની વાત કરવી જોઈએ.
ઓકે,
એ એ હંમેશા કોંગ્રેસ આ જ વાત કરી રહ્યું છે કે ભાઈ બે હજાર ચૌદ પહેલા કશું જ નહોતું. માનનીય મોદીજી આજે પણ કહ્યું છે કે કોંગ્રેસના કાર્યકાળમાં અને અમારા કાર્યકાળમાં ગતિશક્તિનો ફરક છે. એમણે એવું કહ્યું કે જો આટલા જેટલા રેલવે ટ્રેકનું વિદ્યુતીકરણ કર્યું છે, જો એટલું કરવું હોત કોંગ્રેસને અમે જે દસ વર્ષમાં કર્યું તો એ લોકોને ચાલીસ વર્ષ લાગશે. એમણે જે
ચાલો, okay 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 સંજીવભાઈ
એટલે માત્ર વાત છે એ ગતિની વાત છે.
જી. એટલે અશોકભાઈ, ક્યાંક અત્યારે તો ગતિની વાત છે ને તમે ક્યાંક ધીમી ગતિએ અત્યારે તો ચાલી રહ્યા છો તેવી બાબત સામે આવે છે એવું વડાપ્રધાન NarendraModi તેમના ભાષણમાં જણાવી રહ્યા છે.
વડાપ્રધાનશ્રીએ કોઈ નવી વાત નથી કરી. ફરી તમને કહું છું, કોંગ્રેસ સામે આક્ષેપો કરવા સિવા એમની પાસે બીજો છે શું? એમને બેરોજગારી દૂર કરવાની વાત કરી, મોંઘવારી દૂર કરવાની વાત કરી, ભ્રષ્ટાચારમાં આજે આપણો દેશ આગળ નીકળી ગયો છે, બાસઠ માંથી સિત્તેર થઈ ગયો છે ભ્રષ્ટાચારમાં. ચીનની જમીન વાપસ લેવાની, એમને પાછી લેવાની વાત કરી. મણિપુરમાં હજુ પણ આઠ મહિના પછી પણ અત્યારે લોકો એકબીજાને મારી રહ્યા છે, કાયદો વ્યવસ્થાની એની વાત કરી. આવી કોઈ વાત પ્રજાલક્ષી કરતા નથી. એ એમની એક સ્ટાઇલ છે અને એમનો એક વ્યૂહરચના પ્રમાણે લોકોને ગેરમાર્ગે દોરીને અને ફકત ને ફકત આ પ્રકારની વાતો કરીને પોતાની પીઠ થવાનું છે. હું કહેવા માંગુ છું કે આજે આજનો જ સમાચાર છે. આજે ભારતની સુપ્રીમ કોર્ટે ચંડીગઢમાં જે રીતે લોકતંત્રનું હત્યા થઈ છે, અપહરણ કરવામાં આવ્યું છે, જે રીતે ત્યાં મેયરના ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ખુલ્લેઆમ જેમ દ્રૌપદીનું ચીરહરણ થયું હતું મહાભારતમાં, એવી રીતે લોકતંત્રને ખતમ કરી નાખ્યું, સુપ્રીમ કોર્ટ કહી રહી છે. અને બીજી બાજુ તમે જોઈ શકો છો કે ઝારખંડમાં આ સોરેનની સરકારને ખતમ દૂર કરવા માટે ઓપરેશન લોટસના નામે શું શું ગંદા કાર્ય નથી કર્યા ભારતીય જનતા પાર્ટીએ. પણ ત્યાં પછી અવિશ્વાસના વિશ્વાસના પ્રસ્તાવની અંદર સરકાર એમની આગળ વધી છે. એટલે એ એ અંધકાર, ચારે બાજુ અંધકારની અંદર ફક્ત પોતે પ્રકાશના એક દીપક છે, એ રીતેની જે વાત થઈ રહી છે એની સામે મારો સીધો સાદો આક્ષેપ છે કે વડાપ્રધાન શ્રી, હવે તમે સાચું બોલો તો શરૂ કરો. હવે તમે નહેરુને તો ભૂલી જાઓ, હવે તમે નહેરુને ક્યાં સુધી તમે યાદ રાખશો? તમે તમારી વાત કેમ નથી કરતા કે ભાઈ તમે આઠ વર્ષમાં તમે ત્રીજી ઇકોનોમીને, ચોથી ઇકોનોમીને, ત્રીજી ટર્મ મને આપવાનું, આમ કરી દઈશ ને તેમ કરી દઈશ. નોટબંધીની અંદર મેં સાંભળ્યા છે, તમે પણ સાંભળ્યા છે, એ ભારતવાસીઓ મને પચાસ દિવસ ફક્ત આપી દો, પચાસ દિવસમાં હું કાયા કલ્પ કરી નાખીશ, નોટબંધીના ફાયદા થઈ જઈશ. નોટબંધીનો કોઈ ફાયદો નહીં, નુકસાન થયું આપણા દેશના, એક નવો પૈસો કાળો ધન આવ્યો નથી, આતંકવાદ ખતમ થયો નથી. આ તમામ પરિસ્થિતિ ઊભી ને ઊભી છે. એક વિરોધ પક્ષના કાર્ય તરીકે
માંગુ છું હું આપને રોકવા. જયવંતભાઈ, મારે આ પ્રશ્ન હવે આપને પૂછવો છે કે ક્યાંક જ્યારે પણ કોઈ પણ ભાષણ અત્યારે હાલ તો જોવા મળતું હોય છે ત્યારે ક્યાંક નહેરુજીને લઈને અત્યારે હાલ તો જે આક્ષેપ થઈ રહ્યો છે, આપ તેને કઈ રીતે જુઓ છો? તો
અને નહેરુજીએ જે ભૂલો કરી છે એને કોઈ રીતે અવગણી શકાય એમ નથી અને એ વારંવાર યાદ કરવી જોઈએ જેથી એ ભૂલો રિપીટ ન થાય. કાશ્મીરની વાત હોય કે પછી હિન્દી ભાષાની વાત હોય, આજે અંગ્રેજી છે દસ વર્ષ માટે જ રાખવામાં એનું નક્કી થયું હતું રાષ્ટ્રભાષા તરીકે, પરંતુ આજે અંગ્રેજી છે ઘર કરી ગઈ છે. તમે જે સંજીવભાઈને પ્રશ્ન પૂછો બે હજાર ચૌદ પહેલા, તો એ હું એક ગાર્ડિયનનો લેખ ટાંકવા માંગુ છું કે ધ ગાર્ડિયનમાં એડિટોરિયલ લેખ આવેલો બે હજાર ચૌદમાં, અને હું ભૂલતો નહોતો એની તારીખ હતી અઢાર મે, ત્યારે હજુ પરિણામ આવ્યા હતા. અને એમાં ટ્રિસ્ટ વિથ અનધર ડેસ્ટિની એ પ્રકારનું, અનધર ટ્રિસ્ટ વિથ ડેસ્ટિની એવું પ્રકારનું એનું હેડિંગ હતું. અને એમાં એ લેખમાં લખ્યું હતું કે this day sixteen May will be remembered as a day when Britishers finally left India. તો એ જે વાત છે કે આજે India નું ભારત નામ પ્રચલનમાં આવી રહ્યું છે, ભાષા છે એ ભારતીય ભાષાઓ ફરીથી આવી રહી છે. એ જે કોંગ્રેસે જે ભૂલો કરી હતી, કોંગ્રેસે શરૂઆતમાં બહુ સારું કામ કર્યું. અહીંયા Gujarat માં પણ હું અવારનવાર કહેતો હોઉં છું કે ગાંધીનગરમાં આજનું જો ભાજપ હોય તો આ સેક્ટરના નામ છે ક ખ ગ ઘ હોય જ નહીં, કારણ કે આજનું ભાજપ જે છે એ અંગ્રેજીકરણ કરી રહ્યું છે. અહીંયા Gujarat માં આજે અમદાવાદનું બજેટ હતું તો એમાં કેટલું બધું અંગ્રેજી શબ્દોનો બિનજરૂરી ઉપયોગ થયો હતો. તો એ સમયની કોંગ્રેસે એ ગુજરાતીકરણ કરેલું અને આ પ્રકારનું વહીવટી ભાષામાં પણ એ દેખાતું હતું. પરંતુ આ જે છેલ્લા કેટલાક સમયથી કોંગ્રેસની સરકારોએ જે ભૂલો કરી છે એને ઉવેખી શકાય એમ નથી. અને આજની તારીખે પણ એ જ ભૂલો કરી રહી છે, કે એન્ટોનીનો અહેવાલ હોય કે એ જેવો હોય, પણ એ બધાને સંદર્ભમાં તમારે એનું મૂલ્યાંકન તો કરવું પડશે ને. તમે આજે એલાઇટ મેમ્બર દેખાવ છો કે ભાઈ એલાઇટ ક્લાસ, આ હું નથી કહેતો, પણ તમે ગાર્ડિયનના લેખમાં આ કહેવામાં આવ્યું છે કે અંગ્રેજી ભાષી લોકો એ નહીં એક કોંગ્રેસ બની ગઈ છે એના, અને એ બધા વકીલો અને અંગ્રેજી ભાષી લોકો એ જ લાગે છે. જ્યારે NarendraModi હોય, લાલુ પ્રસાદ યાદવ હોય, અરવિંદ કેજરીવાલ પણ એક હદે હોય, મમતા બેનર્જી એક હદે હોય, તો એ લોકો નીતિશ કુમાર, મારી વાત પૂરી કરી લો પછી.
Gujarat હાઈકોર્ટમાંથી જયંતભાઈ, Gujarat હાઈકોર્ટમાંથી, હા, Gujarat હાઈકોર્ટમાં ગુજરાતી લઈ આવો ને, કેમ નથી લાવતા?
હા, એ હું તો એ સમર્થન કરું જ છું કે લાવવી જ જોઈએ, અને એમાં ભાજપની ટીકા પણ કરું છું.
ક્યાં લાવે છે? આજે દસ વર્ષ દિલ્હીમાં થઈ ગયા, અહીંયા સત્તાવીસ વર્ષ થઈ ગયા, નથી લાવતા.
એ હું ટીકા કરું છું. મેં મેં પહેલા જ કહ્યું કે આજનું ભાજપ હોત તો ગાંધીનગરમાં આ ક ખ ગ ઘ હોય જ નહીં, ક ખ ગ ઘ હોત જ નહીં.
પછી પછી ના ના પછી એ વાત
એ મેં મેં કહ્યું, પહેલા જ કહ્યું કે આજનું ભાજપ છે અંગ્રેજીકરણ જે રીતે કરી રહ્યું છે વહીવટમાં, તમે જુઓ કે કાયદા નવા બને છે Gujarat માં તો એના બધા નામો અંગ્રેજીમાં જ હોય છે. લેન્ડ ગ્રેબિંગ એક્ટ, આવા બધા નામો શું જરૂર છે? જમીન પચાવી પાડવા વિરુદ્ધનો કાયદો એમ તમે કરી શકો? આ આ આપણી ભાષા તમે ભૂલવાડવા માંગો તો એ મેં ટીકા કરી જ છે. પણ કહેવાનો અર્થ એ છે કે આ ગાર્ડિયન આજે નીતિ, હું કહી રહ્યો હતો કે અરવિંદ કેજરીવાલ, મમતા બેનર્જી, નીતિશ કુમાર, લાલુ પ્રસાદ યાદવ, આ બધા પોતિકા લાગે છે લોકોને, કારણ કે પોતાની ભાષા બોલે છે. આજે રાહુલ ગાંધીજી નથી લાગતા, એ લોકો એ પોતાની પોતિકાની જે સ્ટાઇલ છે એ બધું કરવા જાય છે, પણ એને હજી સમજવું પડશે. આખા ભારતમાં ફરી ફરીને
સાહેબ લાખો લોકો એમના આવે છે, એમની યાત્રામાં લાખો લોકો જોડાય છે.
આવે એ જુદી વાત છે, પણ લાગતું નથી, એ મતમાં પરિવર્તિત નથી થતા, એ મતમાં પરિવર્તિત નથી થતા.
નહીં નહીં અત્યારે અત્યારે એ વોટ જવા દો,
બિહારમાં, હરિયાણામાં, રાજસ્થાનમાં બધી જગ્યાએ
ઇલેક્શન માટે નથી એ યાત્રા.
ઓકે,
આ આ મતોમાં પરિવર્તિત નથી થતા. લોકોને એ એવું કઈ વાત નથી કરતા, લોકોને પોતાના લાગવા જોઈએ. નીતિશ કુમાર જે એટલા વર્ષોથી ચૂંટાઈ જાય કે એનું કારણ શું છે?
જી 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 બિલકુલ,
શું નામ છે યાર
પોતિકા લાગે છે. એ ટી શર્ટ નથી પહેરતા, એ જીન્સ નથી પહેરતા, એ મમતા બેનર્જી છે કેવા પ્રકારના કપડાં પહેરે છે, કે બંગાળી બોલે છે.
નીતિશ કુમાર?
આજે કયા તમારા છે નેતા છે એ ત્યાં જઈને બંગાળી બોલે છે? એ અંગ્રેજી તમે જે પી ચિદમ્બરમ હોય કે
કેમ ભાઈ?
જી બિલકુલ બિલકુલ.
જયરામ રમેશ હોય,
જયવંતભાઈ જયવંતભાઈ આપને આપને રોકવા માંગુ છું, થોડોક મારી જોડે સમય ઓછો છે.
રણજીત સુરજેવાલા હોય.
અશોકભાઈ, ક્યાંક ચારસો કે પાર, અબકી બાર ચારસો કે પારની બાબત જોવા મળી રહી છે, કઈ રીતે આપ જુઓ છો તેને?
મને નથી લાગતો. નીચે જમીનની હકીકત બીજી છે. મીડિયામાં તમે ભલે બૂમો પાડો, મીડિયામાં તમે એક અવાજે જોર જોરથી બોલો ચારસો પાર ચારસો પાર.
અરે અરે અમે નથી કહેતા, વડાપ્રધાન NarendraModi એ સંસદમાં કહ્યું છે એટલે હું તમને પૂછું છું.
હું એ જ કહું છું, મેં મેં મોદીની મેં વડાપ્રધાનની જ વાત કરું છું.
ખડગે કે છે,
હું વડાપ્રધાન શ્રીની જ વાત કરું છું.
ખડગે બોલે છે,
જમીનની હકીકત જમીનની હકીકત જુદી છે. જમીનની હકીકત લોકો તમે વોટ વોટ હવે હવે જો તમે એમને એમને વાત કરી હતી સિલિન્ડર આપ્યા, અરે અગિયારસો રૂપિયાનું સિલિન્ડર અત્યારે અમદાવાદમાં મળી રહ્યું છે, Gujarat માં મળી રહ્યું છે.
ખડગેજી બોલે છે, ખડગેજી અશોકભાઈ તમારા પ્રમુખ બોલે છે.
ત્યાં તમે રાજસ્થાનમાં સાડા ચારસો કરોડ, મધ્યપ્રદેશમાં ત્યાં એકસો છપ્પન વોટ સીટો આપી દીધી, એટલે Gujarat ના લોકોને તમે લૂંટવાનું, શોષણ કરવાનું ગુજરાતી લોકોને. અગિયારસો રૂપિયાનું હજુ સિલિન્ડર ત્યાં
સંજીવભાઈ સંજીવભાઈ ક્યાંક અત્યારે હાલ તો એક્ઝામ આવી નથી, એની પહેલા તમે રિઝલ્ટ ડિક્લેર કરી નાખ્યું છે, એવી પરિસ્થિતિ સામે આવી છે.
આ તમે જુઓ તો ખરા.
સંજીવભાઈ,
યજ્ઞભાઈ, ખડગે સાહેબે પણ એવું કહ્યું છે કે ચારસો સીટ આવશે ભાજપ અને એલાયન્સની. એટલે અશોકભાઈને એ બાબતનું જ્ઞાન નથી અને એ જે રીતની અત્યારે લોકોનો પ્રેમ છે અને માન્ય ખડગેજીએ પણ કહી દીધું છે કે ભાઈ આ વખતે ભાજપ એલાયન્સ ચારસો સીટથી વધારે લાવશે.
ના ના, કોઈ દિવસ નથી કીધું ભાઈ.
તમે વાંચો, તમારી અજ્ઞાનતા છે.
ના ના, નથી કીધું કોઈ, ક્યારે નથી કીધું.
તમે જુઓ જરા ન્યૂઝ ન્યૂઝ સાંભળજો, કાલ સવાર પેપરમાં આવશે.
નથી નથી, ખોટી વાત છે. હા, મેં સાંભળી છે, એને ખોટો ટોક્યો છે.
એટલે કાલ સવાર પેપરમાં આવશે, હું તમને ફોન કરીશ.
ઓકે,
સંજીવભાઈ, ક્યાંક એક બાજુ આર્થિક પરિસ્થિતિને લઈને સંસદમાં વડાપ્રધાન NarendraModi વાત કરી રહ્યા છે, પરંતુ મોંઘવારીને લઈને સવાલ છે અને બેરોજગારીને લઈને પણ હજુ સવાલ છે. શું
નહીં, જે રીતે બેરોજગારીમાં લાખો યુવાનોને ભારતીય જનતા પાર્ટીએ નોકરી આપી છે અને જ્યારે આજે મોદી સાહેબે ખૂબ સરસ વાત કરી કે જે પહેલા એરપોર્ટ હતા એના કરતા બમણી સંખ્યામાં એરપોર્ટ થયા છે.
એમને ભગવાનનું નામ આપી દો,
આપણી એરલાઇન્સ કંપનીઓએ એક હજાર નવા એરક્રાફ્ટનો ઓર્ડર આપ્યો છે.
એ પણ તો થવાના.
તો આ બધું ચલાવવા માટે કેટલા બધા લોકો જોઈશે? દરેક ક્ષેત્રમાં વિકાસ થયો છે.
ધર્મના રાજકારણને અત્યારે તો જોડે લઈને ચાલશે એ પણ સવાલ છે.
એ જ ઉદ્ધાર, ધર્મ જ ઉદ્ધાર કરશે એમનો.
નહીં, રાજકારણ ભારતીય જનતા પાર્ટીએ મસ્જિદ બનાવવા માટે વાકફ બોર્ડને પણ જમીન આપી છે અને મુસ્લિમ બહેનો આજે ભારતીય જનતા પાર્ટીને મત આપી રહી છે.
આ ધર્મનો ઉપયોગ જ કરવાનો છે. રામ રામ જપના,
એટલે ધર્મની રાજનીતિ ભારતીય જનતા પાર્ટી કરી જ રહી છે, પછી એ મુસ્લિમ મિત્રો માટે હોય કે હિન્દુ મિત્રો
રામ રામ
ચાલો, ઓકે ઓકે
માટે હોય, કારણ કે વિકાસની
જપના.
ઓકે ઓકે. તો તો એક બાજુ સંસદમાં વડાપ્રધાન NarendraModi એ જે ધન્યવાદ પ્રસ્તાવ મૂક્યો તો ક્યાંક એવું જ લાગ્યું કે લોકસભાની ચૂંટણી પહેલા અત્યારે તો જે વિપક્ષને અત્યારે તો જે જવાબ આપ્યો હોય તે પ્રમાણેની પરિસ્થિતિ સામે આવી હતી.
રાજનીતિ છે.
હવે કેવા પ્રકારનો સામે પ્રસ્તાવ હવે વિપક્ષ તરફથી મૂકવામાં આવે છે તો હવે આવનારો સમય જ બતાવશે. તેની સાથે જયવંતભાઈ, સંજીવભાઈ અને અશોકભાઈ, આપ ત્રણે આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ આપશો. નમસ્કાર.